એકચ્યુઅલી કાયદો ટ્યુશન ક્લાસ માટે કેટલીક દ્રષ્ટિએ સારો પણ છે કે એ લોકોએ લખ્યું છે કે વાલી પર અતિશય ફી લે છે. આ વસ્તુ કોના માટે લાગુ પડે છે એ નથી ખબર.
આજે જ્યારે પોતે એક રોજગારી ઊભી કરીને શિક્ષક સમાજને આગવું શિક્ષણ પ્રદાન કરે છે, શિક્ષકોનું ભાવિનું ઘડતર કરે છે, અને ત્યારે આવા શિક્ષકો પર વારંવાર જો ખોટી રીતે અન્યાય કરવામાં આવે, વાલીઓને પણ થોડાક સજાગ થવાની જરૂર છે. જો વાલીઓ સજાગ થશે અને બધા ભેગા થઈને શિક્ષણ સામે, સરકાર સામે લડત આપશે તો વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારું ભવિષ્ય આપણે ઘડી શકીશું.
બરોડા એકેડેમિક એસોસિએશન અને ફેડરેશન ઓફ ગુજરાત જે આખા ગુજરાતમાં છે, એ ગઈકાલથી જ આ વિષય પર આપણા મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી, શિક્ષણ સચિવને 100% આવેદનપત્ર આપવાના છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. Gujarat સરકારે ગઈકાલે એક મહત્વનો નિર્ણય લીધો છે કે રાજ્યમાં જે ખાનગી ટ્યુશન ક્લાસીસ ચાલે છે તેમને નિયંત્રણમાં લાવવા માટે હવે એક કાયદો બનાવવામાં આવશે અને તેના માટે 8 સભ્યોની ટીમ પણ બનાવી દેવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા જે આ નિર્ણય લેવામાં આવ્યો છે તેને લઈને હવે જે ખાનગી ટ્યુશન સંચાલકો છે તેમનું શું કહેવું છે, તેમની શું પ્રતિક્રિયા છે, તેમના એસોસિએશનના જે આગેવાન છે વિપુલભાઈ અને મિલનભાઈ આપણી સાથે છે. વિપુલભાઈ, જે રીતે રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે કે ભાઈ હવે કાયદો બનશે, તો આ શું થઈ રહ્યું છે?
એકચ્યુઅલી કાયદો ટ્યુશન ક્લાસ માટે કેટલીક દ્રષ્ટિએ સારો પણ છે અને કેટલીક દ્રષ્ટિએ જો ટ્યુશન ક્લાસ સંચાલકમાંના અંદર એકાદ કમિટી મેમ્બર રાખે તો હકીકત શું છે એ ખબર પડે. આમાં કોઈ પણ એવું ટ્યુશન ક્લાસ સંચાલક એમાં નથી. કોઈ પણ આજે આખા ગુજરાતમાં નહીં નહીં તો પણ ઓછામાં ઓછા 1 લાખ જેટલા વ્યક્તિઓ જે ટ્યુશન ક્લાસીસ પર આધારિત પોતાનું ગુજરાન ચલાવે છે, તો એવા બધા વ્યક્તિનું વિચારીને રાજ્ય સરકારે એકાદ વ્યક્તિ ટ્યુશન ક્લાસ એસોસિએશનમાંથી પણ રાખવો જોઈએ કે જેથી સાચી વસ્તુની સમજ કરી શકે. બીજું, નિયમ જ્યારે આવશે ત્યારે આગળની પ્રતિક્રિયા તો આપવામાં આવશે કે સાચું શું, ખોટું શું, પરંતુ નિયમ બનાવતા પહેલાં જ જો એસોસિએશનમાંથી કોઈક વ્યક્તિને જાણે તો દરેક એસોસિએશનને પોતાના ક્લાસની અંદર, એટલે પોતાના જે શહેર છે એમાં જે ચાલતા ક્લાસીસ છે એના વિશેની વિસ્તૃત માહિતી એ ત્યાં રજૂ કરી શકે. બીજું કંઈ નહીં કે ગવર્મેન્ટ કરે સારું કરે છે, વિદ્યાર્થીઓની સેફ્ટી માટે કરે છે, ના નથી કહેતા, પણ જો કેટલાક અંશે એને જો અલગ રીતે જોવામાં આવે તો એ મુશ્કેલી છે. ખાસ કરીને આ થયું કેમ? તો કે એ છે કેટલીક ગુજરાત બહારની સંસ્થાઓ કે જે ગુજરાતમાં બહુ મોટો ધંધો કરી રહી છે, જે ગુજરાતના સામાન્ય શિક્ષક કરતાં જેની જે ગવર્મેન્ટ વાત કરી છે તગડી ફી આખા રાજ્યમાં કોઈ પણ ટ્યુશન ક્લાસ સંચાલક લેતા જ નથી. જે કંઈ લે છે એ મોટી મોટી સંસ્થાઓ છે, એલન છે, કિડઝી છે, આકાશ છે, વિદ્યાપીઠ છે, આવી સંસ્થાઓની ફી લાખોમાં હોય છે. જ્યારે સામે સંચાલકો જે ફીસ લે છે એ નોમિનલ ફીસ હોય છે, જે એના કરતાં બહુ જ ઓછી હોય છે. એવું કરીએ કે એના 10-15% જેટલી જ ફી લેતા હોઈએ છે.
તો સાહેબ, જ્યારે આપણાને આ કોઈ સમસ્યા જ નથી તો પછી આપણે કેમ રહેવું છે? જો એ લોકો આટલા બુદ્ધિજીવી વર્ગ છે, શિક્ષિત ક્ષેત્રથી આવે છે, કેમ આપણે એમની પર વિશ્વાસ ના કરાય? આટલા મોટા પદ પર લોકો બિરાજમાન છે તો કોઈ સારું જ વિચારશે.
સર, સારું વિચારે એ એકતરફું વિચારી રહ્યા છે. જે રીતે મીડિયા થ્રુ અમને ખબર પડે છે, તમારા થ્રુ, કે ભાઈ જે રીતે કે એ લોકોએ લખ્યું છે કે વાલી પર અતિશય ફી લે છે, આ વસ્તુ કોના માટે લાગુ પડે છે એ નથી ખબર. હવે સામાન્ય વ્યક્તિ જે પોતાનો નાનો અમથો ક્લાસ છે એની અંદર 20-25 છોકરા ભણાવીને પોતાના ઘરનું પૂરું કરે છે, એ વ્યક્તિ એટલી બધી ફીસ લેતો હોત તો આવું થતું જ ના. પણ એ જે આજે મીડિયા થ્રુ અમને ખબર પડે છે કે ગવર્મેન્ટ શું વિચારી રહી છે કે ભાઈ તગડી ફી લે છે, વાલીઓનું શોષણ કરે છે, વિદ્યાર્થીઓનું શોષણ કરે છે, જે ખોટું છે. આવું બધું કોણ કરે છે કે જે સંસ્થાઓ બહુ મોટી છે, રેપ્યુટેડ સંસ્થા છે.
પણ મિલનભાઈ, ક્લિયર વાત છે, કોઈનું નામ તો લીધું નથી નાની મોટી. હવે ચોરકી દાઢી મેં તિનકા જેવી વાત છે કે ભાઈ તમે લેતા જ નથી વધારે ફી, તો આપણે શા માટે એટલી બધી ચિંતા કરવાની છે?
આમાં ચિંતાની વિષય એટલા માટે, કારણ કે આજે છેલ્લા કેટલા સમયથી જુઓ, જ્યારે સુરતમાં આગની ઘટના બની ત્યાર પછીની ઘટના જો જુઓ તો કોઈ પણ તવાઈ આવી છે તો માત્ર ને માત્ર ટ્યુશન ક્લાસીસ પર તવાઈઓ લાવવામાં આવી છે. અમારે સરકારને ખાલી એવું કહેવું છે કે તમને એવું શું છે? આજે લાખો, તમને સરે કીધું કે ગુજરાતમાં લાખો ટ્યુશન ક્લાસીસના શિક્ષકો આના પર નભે છે. આજે જ્યારે પોતે એક રોજગારી ઊભી કરીને શિક્ષક સમાજને આગવું શિક્ષણ પ્રદાન કરે છે, શિક્ષકોનું ભાવિનું ઘડતર કરે છે, અને ત્યારે આવા શિક્ષકો પર વારંવાર જો ખોટી રીતે અન્યાય કરવામાં આવે તો એનો મતલબ શું છે? સરકાર કહે છે કે આત્મનિર્ભર બનો. આજે આટલા બધા શિક્ષકો આત્મનિર્ભર છે, લોકોને, લાખો લોકોને, બીજા લોકોને રોજગારી આપવામાં આવે છે, તેમ છતાંય હળહળતો અન્યાય માત્ર ને માત્ર શિક્ષક સામે શા માટે? માત્ર ને માત્ર ખાનગી ટ્યુશન ક્લાસીસ ચલાવતા શિક્ષકો સામે વારંવાર રોષ ઠાલવામાં આવે છે, એનું રીઝન શું છે?
આજે ગવર્મેન્ટ કાંઈ પણ નિર્ણય લે, આજે આટલા બધા ટ્યુશન ક્લાસીસના સંચાલકો જે શિક્ષણ આપે છે વિદ્યાર્થીઓને, તો ગવર્મેન્ટને કોઈ પણ નિર્ણય લેતા શું આજે પોતાના સ્વનિર્ભર જે શિક્ષકો છે એમની પાસેથી એમનું મંતવ્ય લેવાનું શું એમને સહેજ પણ એ નથી કે આટલા બધા શિક્ષકો છે તો એમનું શું થશે?
મિલનભાઈ, એક સવાલ એ છે કે દર વખતે હું તક્ષશિલા કાંડથી જોતો આવ્યો છું કે ભાઈ ટ્યુશન બંધ થઈ જાય, તો ચલો એક ટ્યુશન બંધ થશે તો એક શિક્ષકના પરિવારને ડિસ્ટર્બ થશે, પણ તમે જે 100, 150, 200 બાળકોને ભણાવો છો એમના વાલીઓ કેમ બહાર નથી આવતા કે ભાઈ આ ખોટું?
જી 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 જી,
કેમ કે ફરક તો એમને પણ પડશે, તમારું તો ઘર રોકાઈ જશે, ચૂલો રોકાઈ જશે, પણ એમનું બાળકનું તો ભવિષ્ય બગડશે, તો એ લોકો કેમ બહાર નથી આવતા?
તમારી 100% સાચી વાત છે. વાલીઓએ પણ આ બાબતે ભેગા થવું જોઈએ. બાળકને જો પ્રોપર શિક્ષણ નહીં મળે, આજે આપણે છેલ્લા કેટલા વખતથી જોઈ રહ્યા છે કે શિક્ષણની ધીમે ધીમે પડતી થઈ રહી છે. બાળક સોશિયલ મીડિયા તરફ વધુ જવા માંડ્યું છે. વાલીઓને પણ થોડાક સજાગ થવાની જરૂર છે. જો વાલીઓ સજાગ થશે અને બધા ભેગા થઈને શિક્ષણ સામે, સરકાર સામે લડત આપશે તો વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારું ભવિષ્ય આપણે ઘડી શકીશું અને માટે વાલીઓએ પણ જાગૃત થવાની જરૂર છે, એવી હું તમારા માધ્યમથી વાલીઓને પણ અપીલ કરું છું.
વિપુલભાઈ, ઘણા લોકો એવું પણ કહે છે કે ટ્યુશનની જરૂરત જ નથી, શાળામાં જે શિક્ષણ મળે છે એ પૂરતું મળે છે, ટ્યુશનની શું જરૂર છે?
હવે આ વસ્તુ ઘણા જે કહેનારા છે, જેમના બાળકો હાલમાં ભણી રહ્યા છે, એવા એક પણ વાલી આવું બોલતા નથી. આ જે બોલવાવાળા છે કે જેનું કોઈ ભણતું કરતું નથી, એવા લોકોના કેટલાક અંશે સ્ટેટમેન્ટ હોય છે. બીજું કે અત્યારે કહે છે કેટલાક લોકો ટ્યુશનની જરૂર નથી, કેટલાક એવું કહે છે કે ઓનલાઈન બધું મળી જાય છે, ઓનલાઈન અમે ક્લાસ કરી લઈએ છીએ. પણ શું તમને ખબર છે કે એના લીધે બાળક પર કઈ કઈ ઇફેક્ટ થાય છે? અત્યારે વાત કરીએ કોરોના પછી જે રીતે ઓનલાઈન ચાલી રહ્યું છે, એમાં ડૉક્ટરને પૂછ્યું, આઈ સર્જનને કે આઈ સ્પેશિયાલિસ્ટને, અમે એક એસોસિએશન તરફથી ગયા હતા 8-10 શહેરના મોટા મોટા ડૉક્ટરને મળવા, તો કે એમણે ચોખ્ખું કીધું કે આ કોરોના પછી લગભગ 35% બાળકોમાં ચશ્મા આવી ગયા. કેમ? ઓનલાઈન. બીજું, ઓનલાઈન ભણવા કરતાં એ ક્યારે ઓનલાઈન ભણતા ભણતા કંઈક બીજું જુએ છે, એના લીધે એના પર માનસિક જે છે એ વિકૃતિ તરફ નથી જઈ રહ્યો, એ બાળકનું જોવાનું છે. આ જે લોકો બોલે છે કે કશું ટ્યુશનની જરૂરત નથી, જેટલું ફિઝિકલ ભણવામાં આવે છે એ ઓનલાઈનથી મળતું નથી. ઠીક છે, કેટલાક મોટી મોટી સંસ્થાઓ જ ઓનલાઈન ચલાવે છે અને આ એમના જ લોકો છે કે જે આવા સ્ટેટમેન્ટ આપતા હોય છે. આ સ્ટેટમેન્ટ આપવાવાળા કોણ છે? પર્ટિક્યુલર એક ચોક્કસ વર્ગ છે, જેમ કે દરેક જગ્યાએ IT cell હોય, એવો એમનો એક IT cell જેવું છે કે જે લોકોનું કામ ટ્યુશન વિરોધી જ કરવું.
મિલનભાઈ, શું બીક સતાઈ રહી છે ગઈકાલથી? જે રીતે એમને કીધું કે કંઈક એક તરફું ના થઈ જાય, તો એવું તો સંચાલકોને કઈ બીક છે કે શું સરકાર કરી શકે છે?
સંચાલકોને સરકાર માટેની આમ જોવા જાવ તો સરકાર જે છે અત્યારે કરી રહી છે એ શું કરી રહી છે હજી કોઈને ચોક્કસપણે કોઈ મુદ્દાઓ બહાર નથી આવ્યા. એટલે શિક્ષકો ખાલી એટલી દુવિધામાં છે કે સરકાર કયા પગલાં માટેની વાત કરી રહી છે. આજે જે તમે સરે કીધું એ પ્રમાણે મોટી મોટી સંસ્થાઓ જ્યાં આ બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે, જ્યાંથી વિદ્યાર્થીઓને તકલીફો થઈ રહી છે, નાની સંસ્થાઓ જે વર્ષોથી કામ કરી રહી છે એના માટે કોઈ પણ વાલીઓને કે કોઈ પણ જગ્યાએ કોઈ પ્રોબ્લેમ્સ ઊભા થતા નથી. હવે સરકાર શું પગલાં લઈ રહી છે, જો ચોક્કસ દુવિધા અમને ખબર પડે તો આપણે એના માટેની પ્રતિક્રિયા આપી શકીએ છીએ. હવે પગલાં લેવાશે, શું થશે એની કાંઈ વાત થતી નથી. બાકી તમે કહો કે અત્યારે સરે કીધું એ પ્રમાણે ફીઝની બાબતે વાત કરીએ કે અન્ય કોઈ પણ બાબતે વાત કરીએ તો ઓછી ફીઝમાં ઘણું સારું શિક્ષણ જે સામાન્ય શિક્ષકો છે એ વિદ્યાર્થીઓને આપી રહ્યા છે. આજે આપણે વાત કરીએ તો ધીમે ધીમે જો સરકારી તરફથી ખાનગીકરણની વસ્તુઓ વધતી ગઈ છે, જેને કારણે ખાનગી શાળાઓ જે છે એમાં જો બાળકોની અભ્યાસની વાત કરીએ તો અભ્યાસ કેટલી સ્તરે સારું મળી રહ્યું છે બાળકોને. જો એ સારી સ્તરે મળતું હોત તો બાળકોને ટ્યુશન ક્લાસમાં આવવાની જરૂર ન પડત. હવે બાળક ખાનગી ક્લાસીસમાં ભણવા જાય છે, એને સારું ભણતર મળે છે, સારી રીતે આગળ વધે છે અને એક શિક્ષક, એક સામાન્ય શિક્ષક જે ટ્યુશન ક્લાસીસનો સંચાલક છે એ પોતાના બાળકોને, વિદ્યાર્થીઓને બાળકો સમજીને આજે ભણાવે છે ને એમની કારકિર્દી કેવી રીતે આગળ વધી શકે એના માટે સતત પ્રયત્નો કરતા રહેશે. અને આવામાં જો સરકાર આવા કોઈ પણ તગલખી નિર્ણય લે તો એની અસર 100% સમાજ પર પડશે, વિદ્યાર્થીઓ પર પડશે, શિક્ષણ પર પડશે.
છેલ્લો સવાલ કે માનો કે સરકાર તો તમને નથી સામેલ કરી રહી, તો તમારા તરફથી કોઈ એવું પત્ર વ્યવહાર કે તમારા સુઝાવ કે જો તમે આવું કરતા હોય તો આટલી આટલી વસ્તુનું ધ્યાન રાખશો, એવું કંઈ કરવામાં આવશે?
100% બરોડા એકેડેમિક એસોસિએશન અને ફેડરેશન ઓફ ગુજરાત જે આખા ગુજરાતમાં છે એ ગઈકાલથી જ આ વિષય પર આપણા મુખ્યમંત્રી શ્રી, શિક્ષણ મંત્રી શ્રી, શિક્ષણ સચિવને 100% આવેદનપત્ર આપવાના છે કે જેથી કરીને એ લોકો અમારે શું જોઈએ શું નથી જોઈતું તમારી, એટલે એના વિશે અમે 100% આવેદન આપવા ગાંધીનગર પણ જવાના છે અને જે તે જગ્યાએ ડીઓ કચેરીમાં પણ અમે આપવાના છે. ટૂંક સમયમાં જ અમે જે આવું કંઈક ચાલતું હોય, ફોર એક્ઝામ્પલ ડમી શાળાઓ કે જે, તો એના અગેન્સ્ટ પણ અમે આ વીકની અંદર જ ડીઓ કચેરીમાં આવેદનપત્ર આપવાના જ છે. જ્યાં જે બધું ખોટું છે ત્યાં અમે 100% સાથે છીએ. શિક્ષણ સામાન્ય જે આપણે વાત કરીએ વડોદરા શહેર કે આખા ગુજરાતમાં જે શિક્ષણ સંચાલક છે, હવે એના પર બાળકો કેટલા નિર્ભર છે એની વાત કરીએ. ઘણા બધા પેરેન્ટ્સ હાલમાં એવા છે કે એક પેરેન્ટ્સ જો કમાય તો ઘરનું પૂરું થાય નહીં, તો મધર એન્ડ ફાધર બંને જો જતા હોય તો એના બાળકનું ભણવાનું શું? તો એ ભણવા માટે કોને ત્યાં મોકલે છે? તો કે શહેરના સામાન્ય જે શિક્ષણ ચલાવતા હોય, સામાન્ય ક્લાસ ચલાવતા હોય, કે જે બાળકો પર બાળકોને 100% સારું શિક્ષણ આપે અને એમને પણ એ વાલીઓને શિક્ષક પર સંપૂર્ણ ભરોસો છે કે આમની પાસે અમે બાળકને મૂકીશું તો અમારા બાળકનું ઘડતર વ્યવસ્થિત થશે. એટલે આવી ઘણી બધી બાબતો છે કે જેના લીધે થઈને અમે નો ડાઉટ આવેદનપત્ર 100% આ વીકની અંદર ગાંધીનગર આપીશું અને અહીંયા પણ ડીઓ કચેરીમાં આપવાના જ છીએ કે ભાઈ જે હોય જરા ધ્યાનથી, કે જે અમારા જેટલા કેટલાક મુદ્દા છે એ લોકોના હજુ એક તો પ્રોપર એ લોકોની ગાઈડલાઈન આવી નથી, જેવું આવે પણ એ અમલમાં થાય એ પહેલાં અમે 100% રજૂઆત કરી દઈશું કે જેથી કરીને સરકાર એની વિષય પર ધ્યાન આપે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાત કરવા માટે. આ હતા વિપુલભાઈ અને મિલનભાઈ, અને જેઓ વડોદરાના જે ટ્યુશન ક્લાસીસ છે તેના સંચાલક છે. અને હાલ જે ગઈકાલે સરકાર તરફથી જે નિર્ણય લેવાયો છે કે એક 8 લોકોની ટીમ બની છે જે કાયદો બનાવશે, તો તેને લઈને એઓ પણ ચિંતિત છે કે સરકાર શું કરી રહી છે તે હજુ સુધી ચોક્કસ બહાર આવ્યું નથી, અને જો સરકાર આવી કોઈ કમિટી બનાવે તો તેમાં ટ્યુશન સંચાલકોને પણ રાખે તેવી પણ તેઓ માંગ કરી રહ્યા છે.